અરવલ્લીના બાયડ, સાઠંબા, આંબલિયારા અને ઉંટરડાના ખેડૂતો આનંદો. અરવલ્લી જિલ્લામાં ગઈકાલ તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અરવલ્લી જિલ્લાને તેમના પ્રવાસ દરમિયાન રૂપિયા બસો ચુમ્મોતેર કરોડની વિકાસ કામોની ભેટ આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસથી કોઈ ગામ વંચિત ન રહે તેવી સૌનો સાથ અને સૌનો વિકાસની ભાવના સાકાર કરી છે. આ સંદર્ભે મુખ્યમંત્રી શ્રીએ અરવલ્લી જિલ્લામાં ફોરલેન રોડ, માજુમ નદી પર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત, કિસાન સૂર્યોદય યોજના અન્વયે બસો વીસ કેવી સબસ્ટેશનનું ખાતમુહૂર્ત, સિંચાઈ માટે ઉદ્વહન સિંચાઈ યોજના સહિતના ખાતમુહૂર્ત કર્યા હતા. આ અવસરે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનના લાભાર્થીઓ, આવાસ યોજનાના લાભાર્થીઓને સહાય ચેક અને દિવ્યાંગ સહાય તેમજ ટીબી મુક્ત અરવલ્લીની નેમ સાથે સેવા સંસ્થાઓ દ્વારા ટીબી કીટનું પણ વિતરણ કરાયું હતું. તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ દ્વારા કિસાન સૂર્યોદય યોજનાનો પ્રારંભ બાયડ ખાતે કરાવેલ હતો. ત્યારબાદ કેટલાક વિસ્તારોમાં ખેડૂતોને દિવસે વીજળી મળી રહે છે, પરંતુ કેટલાક વિસ્તારમાં હજુ પણ વીજળી રાત્રે આપવામાં આવે છે. તે બાબતે બાયડના તાલુકાના પ્રમુખ માનસી સોઢા દ્વારા ખેડૂતોને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરતા મુખ્યમંત્રીશ્રીએ બાયડ, સાઠંબા, આંબલિયારા અને ઉટરડામાં ખેડૂતોને દિવસે વીજળી આપવાની જાહેરાત કરાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. કાર્યક્રમમાં જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરભાઈ બાવળિયા, રાજ્યમંત્રી અને અરવલ્લી જિલ્લા પ્રભારી બચુભાઈ ખાબડ, રાજ્યકક્ષાના મંત્રીશ્રીઓ મુકેશભાઈ પટેલ, ભીખુસિંહ પરમાર, સંસદ સભ્ય દીપસિંહ રાઠોડ, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા, ધારાસભ્યના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિત તાલુકા પંચાયતના સદસ્યો, સંગઠનના પદાધિકારીઓ અને જિલ્લાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.